આ રમેશભાઈનું ઝાડ છે ને ભાઈ, એ ફાડી નાખ્યું છે. આમ જો ભાઈ, એ કાંઠે નહીં શકો છો ભાઈ. જો ભાઈ, અહીંયા શેડો છે અને આ ઝાડની તો ભાઈ દિશા ફાડીને, કારણ કે ભાઈ એવો મોજો થઈ ગયો હતો ને ઝાડ, અમારું ઝાડ તો ભાઈ એને આમ બહાર કાઢી નાખ્યું છે. જો ભાઈ, આ જો ભાઈ, આવી પેલા આને હકેલી, કારણ કે આને એક બાજુ તો અને સારું થાય એવું છે તો કરશું. જોવું કે કેવું ઝાડ છે. જો તો મિત્રો, જો ભાઈ, આ આવડો આપણે 500 ગ્રામનો શેળવો નીકળી ગયો, 500 ગ્રામ ઉપરનો છે. હા જો. તો હાલો મિત્રો, કેમ છો બધા, મજામાં? તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ઝાડ જોવા અને આપણે અત્યારે ધાર ઉપર ઊભા છીએ. તો બધાને જય માતાજી. અને અત્યારે આપણે 4:30 જેવું થઈ ગયું, 5 વાગવા આવી ગયા છે અને ઝાડ જોવા જવાનું છે. આપણે બે ઝાડ મૂકેલા છે નવા, તો વીડિયો બન્યા રહો કે એ ઝાડમાં કેટલું શાક પડે છે. તો હાલો દરિયામાં ઉતરી. તો ભાઈ, આપણે આપણા ઝાડે આવી ગયા છીએ અને ભાઈ આપણું એક જ ઝાડ બતાવે છે. આપણે એક ઝાડ હારે હું છું, તો બન્યા રહો વિડીયોમાં. આપણું એક ઝાડ ત્યાં ગયું છે ને એ આપણે જોવાનું છે, તો ભાઈ બન્યા છે. તો ભાઈ આ બે ભાઈ આવેલા છે ભાઈ, એ ભાઈને ઝાડ મૂકેલા. જો ભાઈ આપણા ઝાડ જોવે છે, રમેશભાઈ આવ્યા છે અને જો ભાઈ કેવું ફાડી નાખ્યું, જો વાહ વાહ વાહ. અને જો ભાઈ મારા પપ્પા અહીંયા ઊભા છે અને ઓલા ભાઈ જો રમેશભાઈ જોવે છે ભાઈ, એ ભાઈને પણ ઝાડ મૂકેલા. જો ભાઈ એક ટીટમ આવ્યો છે, હમણાં તમને બતાડું છું. તો મિત્રો, આપણે એમ કહેવાય કે એક ઝાડ છે ને આપણા મોજાના કારણે હજુ તો ફાટી ગયો અને હર મોટું છે ને ભાઈ એમ કહેવાય કે કાંઠે કાઢી નાખ્યું છે. તો હવે એ ડૂસો આપણે લેવા જઈએ છીએ. તો વીડિયો બન્યા રહ્યો કે ભાઈ આપણું નવે નવું ઝાડ છે ને ભાઈ પહેલી વાર ઉપાડી લીધું. અને ભાઈ જો ભાઈ આ બધા ભાઈઓ છે ને જાય છે, હવે આપણો એક ડૂસો આમ વયો ગયેલો છે ને એ લેવા જઈએ છે ને. જો ભાઈ અમે જરૂરથી આપણું નવું ઝાડ ભાઈ હવે આપણે એ ડૂસો આપણે તમને હું બતાડું કે આપણે નવે ઝાડની હું હાલત કરી છે. વિડીયોમાં બન્યા રહે. તો હાલો, તો એમ કહેવાય કે જો ભાઈ આવા મોજામાં આપણું ઝાડ રહેવાનું નથી. તમે જો ભાઈ કેવો મોજો આવી ગયો, કેવો મોજો છે, એના કારણે ઝાડ છે ને આપણું એક તો હજુ તો ફાડી જ નાખ્યું છે. પેલા હે ને આપણે આપણું ઝાડ લઈ આવવાનું છે, ડૂસો લેવા જવાનો, તો ડૂસો લઈને પછી આપણું એક ઝાડમાં જેટલું શાક પડેલું છે ને એ બધું શાક કાઢવાનું. તો બનિયારો આપણા. જો ભાઈ મારા પપ્પા અને લાલભાઈ ને આ રમેશભાઈ જાય છે. હવે ઓલો ડૂસો આપણે આમ થોડોક અંદર છે ને એ લેવા જઈ રહ્યા છે, તો અમે એને લઈ આવે. આ રમેશભાઈનું ઝાડ છે અને જો ભાઈ કાંઈક નીકળ્યું છે મેંઢું એમ કે. જો મારા પપ્પા જરા જો આ રમેશભાઈ છે અને આ લાલભાઈ અને ભાઈ જો એ કાઢી લે આપણે ને આપણે હે ને આપણું ઝાડ લેવા જવાનું છે. અમે છે અને અહીંયા થોડોક લૂઝો આખો છે તો એ લઈ લેવાનું છે. આ પેલા ઝાડ જોઈ લે પછી આપણે એ કાઢવા જવાનું છે. આ રમેશભાઈનું ઝાડ છે ને ભાઈ એ ફાડી નાખ્યું છે. આમ જો ભાઈ એ કાંઠે નહીં એ ભાઈ જો ભાઈ ફાડી નાખ્યું છે અને જો ભાઈ લૂઝો થઈ ગયો છે. જો રમેશભાઈના ઝાડ ઉપાડી લીધા છે. જો ભાઈ લીરા લીરા કરી નાખ્યા છે, તમે જોઈ શકો છો ભાઈ. જો ભાઈ અહીંયા શેડો છે અને આ ઝાડની તો ભાઈ દિશા ફાડીને, કારણ કે ભાઈ એવો મોજો થઈ ગયો હતો ને ઝાડ, અમારું ઝાડ તો ભાઈ એને આમ બહાર કાઢી નાખ્યું છે. જો ભાઈ આ જો ભાઈ આવી પહેલી વાર આપણી હાલત થઈ છે આપણા ઝાડની. આ રમેશભાઈના નવા ઝાડ જ હતા.
એક નાનું અમથું ટોટરું નીકળ્યું છે એમ કહે છે ભાઈ. કાંઠે ઝાડ ફાડી નીકળ્યું છે. જો ભાઈ, એવો મોજો થઈ ગયો હતો ને કે વાત જવા દો. જો ભાઈ, હવે આને હવે હકેલ લેવાનું છે, હવે કંઈ કામનું છે નહીં. જુઓ ભાઈ, એક અહીંયા જો સાખડી નીકળી. જો જો આ ફાટી ગયેલા ઝાડમાં સાખડી નીકળી. અને જોઈ શકો છો મિત્રો તમે, આ ખાલી જુઓ ભાઈ, કેવો મોજો થઈ ગયો. અને શાક તો તોય પીડ્યું આમ જુઓ, જુઓ તો કેવું. અને આ તમે ઝાડ પેલા જોઈ લો, પછી આપણે છે ને શાક કાઢવાનું છે. એવો મોજો થઈ ગયો ને તે આપણા નવે નવા ઝાડ છે ને ફાડી નાખ્યા છે. હારે હારા ઝાડ ઉપાડી લીધા. આપણે આ પહેલી વાર જ મૂકવા આવ્યા છે, તમને ખબર હોય તો. જુઓ ભાઈ, કેમ પણ ઝાડ જુઓ. અને આ ઝાડ છે ને, ઝાડમાં તોય આપણે શાક પીડ્યું છે. ઓ મિત્રો, તમે જોઈ શકો છો, ટીટમ નીકળ્યા, શિયાળવાનું બચ્ચું છે. અને આ ઝાડ છે ને આપણે કાઢી નાખ્યું બહાર. જો ભાઈ, ઓલા ભાઈ છે ને હવે એનું ઝાડ કાઢી રહ્યા છે રમેશભાઈની. અને આ દરિયો અત્યારે ફૂલ તોફાન થઈ ગયેલો છે. અને મારા પપ્પા હકેલતા આવે છે આ ઝાડને. જો ભાઈ, ઝાડ હકેલ લીધું છે ને શાક એમાં ને એમાં હે રહેવા દીધું, પછી કાઢી લેવું. પેલા આને હકેલ લઈ, કારણ કે આને એક બાજુ તો અને સારું થાય એવું છે તો કરશું. જોવું કે કેવું ઝાડ છે. જો આપણે ભાઈ પાણકા ઉસકાવવાનું પડે દરિયા, ભાઈ એમ આપણને બહાર કાઢી દીધું. બાબા બતાડો. જો ભાઈ, ફાડી નાખ્યો આપણે નવે નવું ઝાડ ભાઈ. મિત્રો, આપણે એમ કહેવાય કે આપણા આ ફાટલા ઝાડમાં છે ને, જો ભાઈ ઝીંગો નીકળ્યું છે, આપણે તમને બતાવ્યું હતું. આ ટીટમ કાઢ લઈ, એક વસ્તુ નીકળ્યું છે અને એક અહીંયા છે શેળનું બચ્ચું છે. જો ભાઈ, જો દાતા નહીં અને એક શેળનું બચ્ચું. હાલો કાઢ લઈએ. ભાઈ, તે આપણે દેશી કસલી આવી છે ભાઈ. એમ કહેવાય કે આ ઉકાળામાં છે ને ભાઈ કફ થયો હોય તો આ કામની કસલી. લાવ લીંગા. આ લીંગા ખાલી જોઈ લેજો કેવી છે. જો ભાઈ, આ હે ને ભાઈ ઉકાળામાં કામ આવે છે. એક શાક પાછો આપણે દેશી કસલી આપણે કીધી. વાહ ભાઈ વાહ, હા ભાઈ, ઉકાળામાં બહુ કામની ભાઈ. આ કફ થયો હોય, શરદી થઈ ગઈ હોય તો ભાઈ બધા માટે કામની છે આ કસલી. આનો ઉકાળો કરીને પીવાય. તો ભાઈ હવે આ ઝાડને આપણે શું કરશું? મિત્રો, આપણે એમ કહેવાય કે શેળવાનું બચ્ચું આવી ગયું છે. અરે વાહ, જુઓ, ફાટલા ઝાડમાં આપણે છે ને ભાઈ એક જણા થઈ જાય ને એટલું શાક પડી ગયું છે. અને હજી એક ઝાડ તો જોવાનું બાકી છે. એ ઝાડ છે ને આપણે સારું રહેવા દીધું. અને આ ઝાડની અર વગેરે હું તમને બતાડું છું કે કેવી રીતની સોટી છે આમાં. આપણે એટલું શાક છે. મિત્રો, તમે જોઈ શકો છો કે એમ કહેવાય કે આ છે આપણી અર. આ જુઓ, આ અર છે ને, અર માલી ઉપર ઉપેલી ઝાડ છે ને, સીધું આપણે ઓલી જગ્યા ઉપર વયું ગયું. અહીંથી ઠેઠ અમે એટલો દરિયો હોય તોફાની થઈ ગયો ને એવા આપણે મોજા કે વાત જવા જો, કારણ કે એક ઝાડ હતું અને ઓલા ભાઈનું એક ઉપાડ લીધું, રમેશભાઈનું. અને આ તમે અર ખાલી જોઈ શકો છો મિત્રો, આપણું જો આ અરવાળું ભાઈ. મિત્રો, આપણે એમ કહેવાય કે આપણે 100 બાડા બાંધેલા હતા ને આખી ઝાડમાં, તોય જુઓ ભાઈ, આ હે ને અહીંથી એટલેથી ફાટીને વયું ગયું ભાઈ, ઉપાડી લીધું. તો દરિયો એટલો તોફાન થઈ ગયેલો છે ને અત્યારે, એટલા મોજા વળી ગયેલા છે ને, એના કારણે જો ભાઈ આપણે ઠાર ઠાર હે ને 100 બાડા બાંધેલા આપણે, એટલી એમાં હે ને વચમાં ભાગ પડીને ફાટી ગયેલું છે ઝાડ. આ આપણે ઝાડ અહીંયા છે, આ ઝાડ આવી રીતનું બધું છે ને ઝાડ ફાટી ગયું છે અને આપણે ઉઈ ગયું હતું બહાર, મેં તમને બતાડ્યું એમ. મિત્રો, આપણે એમ કહેવાય કે જો ભાઈ શેળવો નીકળ્યો છે, આપણે 500 ગ્રામનો શેળવો નીકળી ગયો છે. આપણે ભાઈ એવડો મોટો છે ને શેળવો કોઈ દિવસ નીકળ્યો, અત્યારે આપણે નીકળ્યો છે. આપણે નવા ઝાડનું મુહૂર્ત થઈ ગયું છે શેળવાનું. અને જો ભાઈ આટીયું કેટલી સડી ગયેલી છે, હરમાં એટલી આટી સડી ગઈ ને, અને આટીયું ઉકળી રહ્યા છે. તો મિત્રો જો ભાઈ, આ આવડો આપણે 500 ગ્રામનો શેળવો નીકળી ગયો, 500 ગ્રામ ઉપરનો છે. આ જો ભાઈ આવો શેળવો તમે જોઈ શકો છો. આપણે પહેલી વાર ભાઈ આપણે એવડો મોટો 500 ગ્રામનો શેળવો નીકળ્યો. એક ખેલી આપણે નીકળેલા છે, એ ઘણો સમય થઈ ગયો ને, પણ અત્યારે તમે ખાલી જોઈ શકો છો ભાઈ. વાહ ભાઈ વાહ, જો ભાઈ કેવડો.
ભાઈ એક મેંઢું આવી ગયું છે અને જો ભાઈ કાળું કાળું છે અને મેંઢું કહેવાય આપણે. એના લીંગા જો ભાઈ કવડા મોટા. તો હાલો આ મેંઢાને કાઢી લઈએ આપણે. પવન થોડોક આવતો હશે મિત્રો, કારણ કે અત્યારે પવન ઘણો બધો છે. તો મિત્રો તમે જોઈ શકો એક ટીટમ પાછો આવી ગયો, નાનો ટીટમ આવ્યો. વાહ ભાઈ વાહ.
તો મિત્રો આપણા ઝાડમાં ઘણું બધું શાક પડ્યું છે, હજી થોડુંક છે જોવાનું અને વીડિયો બિના રહેજો. મિત્રો આપણું એમ કહેવાય કે ઝાડ આપણું એને ફાડી નાખ્યું, મોજો ઘણો બધો થઈ ગયેલો હતો, એના કારણે છે ને આપણું ઝાડ હરખું રહેવાનું દીધું, ફાડી નાખ્યું. આપણે નવે નવા ઝાડ ઉપાડી લીધા પાછા, બીજું કાંઈ નહીં, નવે નવા પોતે. ભાઈ મારા પપ્પાએ કાઢી નાખ્યો ટીટમ, બહુ સારી કરી રહ્યા છે.
મિત્રો આપણે એમ કહેવાય કે એક આપણે આ પેલા ટાઇટિંગમાં જ મોટો ટીટમ આવી ગયો છે. જો ભાઈ આ હે ને આપણે આવ્યો તો આપણે જો આવ્યા ત્યારે હતો આ ટીટમ. જો ભાઈ કેટલા ઠેકડા મારે અને આપણે થોડા એને કાંઈ જવા દઈશું. વાહ વાહ,
અલ્યા વાહ ભાઈ વાહ, હું તારી એન્ટ્રી છે ભાઈ. જો આ ઝીંગાની એન્ટ્રી તો જો કેમ પણ એના ટાટિયા એની મૂછું તો જો, વાહ. આ જો અદ્ભુત નજારો આવે આ ટીટમનો. ખાલી એક ખાલી તમે આનું શાક બનાવીને તો ખાધો, તમને પણ મજા આવશે, કારણ કે ટીટમ એને મજા આવે. તો મિત્રો, હવે તો ભાઈ મારા પપ્પા પાણી પીવે છે ને હવે આપણે આ ઝાડ છે ને કાઢી લેવાનું છે. તો વારો પહેલાં છે ને આ ઝાડ આપણે કાઢી લઈએ. આપણું ઝાડમાં શાક ખકડે હું તમને બતાડું છું, કારણ કે હવે કાંઈ મોજા રહેવા નથી દેતો, બહુ સારી ફેટલીનો મોજો થઈ ગયો છે. એટલે હે ને આપણે આ ઝાડ કાઢી લેવાનું છે. જો ભાઈ, આપણું ઝાડ અમે પીડ્યું છે, તો હાલો હવે ઝાડ કાઢી લઈએ. તો મિત્રો, જો આપણે છે ને આ આપણા કટકા બધા કાઢી લીધા અને આપણે નવું ઝાડ કાઢી લીધું છે. અને આ ઝાડ છે ને મિત્રો ફાડી નાખેલું છે. ઓલું ઝાડ છે આપણું સારું છે અને આ ઝાડ પૂંહડીઓ વાળી લીધો. આપણે નવે નવા ઝાડ ફાડી નાખ્યા છે. તો મિત્રો, એમ કહેવાય કે નવે નવા ઝાડ આપણે ફાડી નાખ્યા છે અને હવે આપણે શું કરશું? કાંઈ નહીં, હવે બીજા બનાવીશું અને આ થોડું સારું હશે તો એને આપણે બનાવીશું, હરખું કરશું થોડું ઘણું. તો હવે કાંઈ વાંધો નહીં. હાલો તો હું તમને હવે શાક બતાડી દઉં છું. આપણા ઝાડમાં કેટલું શાક પડ્યું છે શેળમાં, તો હું તમને બતાડી દઉં. નારો હાલો.
તો જો મિત્રો, આપણે એને આ એક 500 ગ્રામનો શેળવો પડેલો છે ને ત્રણ ટીટમ છે અને આ બધું જો મેંઢા ને એવું છે બધું આ આધા કરીને જો આને તો ક્યાં જવું છે. એટલું શાક આપણે ઝાડમાં આવી ગયું છે. આ ઝાડ મિત્રો એમ કહેવાય ને આપણે ઝાડ ફાટી ગયા હતા ને એના કારણે કાંઈ આપણે કાંઈ શાક લાટ ઝાઝું પીળું ને જો તળિયો છે અને આ એક શેળવો છે અને બીજા બે નાના નાના શેળવા, એક ટોટરું છે. તો બસ એટલું શાક પીળું છે, બહુ ઝાઝું કાંઈ નહીં પીળું, ઝાડ ફાટી ગયા એના કારણે શાક.
તો હાલો મિત્રો, આપણે એમ કહેવાય કે જેટલું આપણે બધા આપણા ઝાડમાં બે ઝાડ હતા ને એક ઝાડનો તો પોહડીઓ વાળી દીધો દરિયાએ, કારણ કે ભાઈ એટલો મોજો થઈ ગયો હતો ને તે ઓલા આપણે રમેશભાઈના અને અમારા એના રમેશભાઈના બે ઝાડ ફાડી નાખ્યા અને અમારું એક ઝાડ ફાડી નાખ્યું છે. અને અમારું તો બારો બહાર કાઢી નાખ્યું હતું દરિયાએ, હાવ કાંઠે કાઢી નાખ્યું હતું. કોને ખબર આપણી પર શું થાય, કોને ખબર. અને કાંઈ વાંધો નહીં, કાંઈ વાત કોઈ વાત નહીં, આમ નવું બનાવીશું આપણે, નવું બનાવીશું ને હવે નવા ઝાડ પાછા લાવીશું. હવે એક તો ફાડી નાખ્યું, એક સારું રહેવા દીધું છે. તો હવે આપણે એમ કહેવાય ને ઝાડ આપણે કાઢી નાખ્યું છે અને આપણે ઝાડમાં એક શેળવો પડ્યો હતો અને ત્રણ ટીટમ હતા. અને મિત્રો, તમને આ વ્લોગ કેવો લાગ્યો તો જરૂરથી એક કમેન્ટ કરજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે. તો બધાને બાય બાય, જય માતાજી.